Income tax return assessment year પચીસ છવ્વીસ ભરવાના ચાલુ થઈ ગયા છે. જો તમારા ભરવાના બાકી છે તો તમારા શું શું ડોક્યુમેન્ટેશન લિસ્ટ જોશે અને ડોક્યુમેન્ટની સાથે સાથે તમારે શું શું અમને માહિતી આપવાની રહેશે, તો એના માટેનો આ ખાસ વિડીયો છે. તો જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન પહેલી વાર ભરાવો છો તો ઇન્કમ ટેક્સની સાઇટ ઉપર સૌથી પહેલા તમારો આઈડી પાસવર્ડ ક્રિએટ કરવો પડશે. તો એના માટે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારા બેંકની ડિટેલ્સ અને તમારો મોબાઈલ નંબર અને મેલ આઈડી જે ઇન્કમ ટેક્સમાં રજીસ્ટર થશે કે જેને તમને મેસેજ આવશે, તો એટલી વસ્તુ આપવી ફરજિયાત છે. એના પછી તમારું એકાઉન્ટ આઈડી પાસવર્ડ બની જશે. પછી નેક્સ્ટ યરથી દર વર્ષે ખાલી તમારું પાન કાર્ડ અમને આપવાનું રહેશે. પાન કાર્ડ ઉપરથી અમે તમારું રિટર્ન ભરી શકીશું. જો તમે રિટર્ન ભરાવા આવ્યા અને તમારી માહિતી તમારે શું શું આપવાની છે એ હું તમને આજે જણાવી દઉં છું કે જો તમે સેલરાઈડ પર્સન છો, તમે સેલરીનું રિટર્ન ભરાવો છો, તમે સેલરીની તમારી ઇન્કમ છે, તો તમારે ફોર્મ સિક્સટી જ્યાં નોકરી કરો છો ત્યાંથી તમને મળશે કે તમારી એન્યુઅલ સેલરી કેટલી છે, તો એ ફોર્મ સિક્સટીમાં મેન્શન હશે. તો તમારે અમને ખાલી ફોર્મ સિક્સટી આપવાનું રહેશે. અને જો તમારી કેશ સેલરી હોય તો તમારી વાર્ષિક સેલરી કેટલી છે એની માહિતી આપવાનું રહેશે, અથવા તો બેંક સ્ટેટમેન્ટ તમારે આપવાનું રહેશે કે તો એના ઉપર તમારી જેટલી પણ સેલરી બેંકમાં એક વર્ષમાં મેન્શન થઈ હશે તો એની માહિતી અમે અમારી રીતે લઈ લઈશું. એ સિવાય તમારી સેલરીની ઇન્કમ સિવાય જો તમારી કોઈ બિઝનેસની ઇન્કમ છે તો તમારા ધંધાનું શું નામ છે અને એની અંદર તમે શું શું ધંધો કરો છો, કે તમારો સર્વિસ છે, ટ્રેડિંગ છે, ટ્રેડિંગ છે તો કઈ વસ્તુનું ટ્રેડિંગ છે, કરિયાણાનું છે, કપડાનું છે કે કોઈ ઇન્ડસ્ટ્રી છે, કોઈ મેન્યુફેક્ચરિંગ છે, શું છે એની માહિતી આપવાની રહેશે. એ સિવાય તમારું જો એકાઉન્ટ લખાતું હોય તો તમારું પ્રોફિટ એન્ડ લોસ અને બેલેન્સ શીટ આપવાનું રહેશે. જો તમારો જીએસટી નંબર હોય તો જીએસટીનું તમારું ટર્નઓવર અમને આપવાનું રહેશે. આ સિવાય તમારા વાર્ષિક ખર્ચાઓ જે તમને જો જેટલા જેટલા પણ યાદ હોય એ આપવાના રહેશે. તમારી પ્રોફિટ એન્ડ લોસ અને બેલેન્સ શીટ અને બિઝનેસનું રિટર્ન માટે આટલી માહિતી આપવાની રહેશે. આ સિવાય તમારી બીજી કોઈ જો ઇન્કમ છે, તમે સેલરાઈડ છો અથવા તો તમે ધંધાના ધંધો કરો છો, અને આ સિવાય તમારે અમને બીજી તમારી અન્ય જે આવક છે એની માહિતી આપવાની રહેશે. જેમ કે કેપિટલ ગેઇન. કેપિટલ ગેઇનની અંદર તમારે તમારા શેર બજારમાં જે તમારું ડીમેટ એકાઉન્ટ છે એનું જે પણ સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ આપવાનું રહેશે. તમારું બેંક સ્ટેટમેન્ટ આપવાનું રહેશે. બેંક સ્ટેટમેન્ટ અને ડીમેટ એકાઉન્ટનું સ્ટેટમેન્ટ એસેસમેન્ટ યર પચીસ છવ્વીસ આપણે ભરીએ છીએ તો એના માટે એક ચાર બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ ફાઇનાન્શિયલ યરનું તમારે બેંક સ્ટેટમેન્ટ અને ડીમેટ એકાઉન્ટનું સ્ટેટમેન્ટ તમારે આપવાનું રહેશે. આ સિવાય તમારા સેવિંગ એકાઉન્ટમાં જેટલા પણ સેવિંગ એકાઉન્ટ છે એમાં જેટલું પણ વ્યાજ અંદર આવ્યું હોય આખા વર્ષમાં એક ચાર ચોવીસથી એકત્રીસ માર્ચ પચીસ સુધીમાં જેટલું પણ તમારા સેવિંગ એકાઉન્ટમાં વ્યાજ આવ્યું હોય એ વ્યાજની ઇન્કમ તમારે અમને જણાવવાની રહેશે. એ સિવાય તમારું જે પણ એફડી, જેટલી પણ એફડી છે તમારા પાન કાર્ડ સાથે જેટલા પણ બેંક એકાઉન્ટ લિંક છે અને જેટલી પણ એફડી તમારા પાન કાર્ડ સાથે લિંક છે એ બંનેનું વ્યાજ એ અમને જણાવવાનું રહેશે અને એ ઇન્કમ ટેક્સ રિટર્નમાં એ ઇન્કમ તમારી બતાવવી ફરજિયાત છે. એ સિવાય તમે કોઈ શેર લીધા છે અને એનું ડિવિડન્ડ આવ્યું છે તો એ ડિવિડન્ડ પણ તમારી એક ઇન્કમ છે, તો એ ઇન્કમ પણ તમારે ઇન્કમ ટેક્સમાં બતાવવું ફરજિયાત છે. એ સિવાય તમે જો કોઈ મકાન લીધું છે અથવા તો મકાન વેચ્યું છે તો એની માહિતી પણ ઇન્કમ ટેક્સમાં આપવી ફરજિયાત છે. આ સિવાય તમારા જેટલા પણ કેશ ટ્રાન્ઝેક્શન બેંકમાં કેશ ટ્રાન્ઝેક્શન તમારા થયા છે કે તમે બેંકમાં દસ લાખથી વધારે કેશ ભર્યા છે કે ઉપાડ્યા છે અથવા તો કોઈ મોટી રકમ તમે બેંકમાં ભરી છે કે ઉપાડી છે તો એની માહિતી અમને આપવાની રહેશે. આ સિવાય તમારી બીજી કોઈ અધર ઇન્કમ હોય, કોઈ કમિશનની ઇન્કમ હોય કે બીજી કોઈ ઇન્કમ હોય તો એની માહિતી પણ તમારે અમારે અમને આપવાની રહેશે. આ સિવાય કોઈ કંપનીએ જો તમારું બાર મહિનાની અંદર એક ચાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સિવાય સુધીમાં જો કોઈ કંપનીએ તમારું ટીડીએસ કાપ્યું હોય અને ટીડીએસ તમારે રિફંડ માટે ક્લેમ કરવાનું હોય તો એનું ટીડીએસ સર્ટિફિકેટ અથવા તો એની માહિતી તમારે અમને આપવાની રહેશે. આ સિવાય તમારી બીજી કોઈ ઇન્કમ હોય કે જેમ કે તમને કોઈ વર્ષમાં કોઈ લોટરી લાગી હોય કે કોઈ તમે પેલી ગેમ રમેલા હોય ઓનલાઈન અને એમાં તમારું ટીડીએસ કાપીને એમાં પણ એ લોકો ટીડીએસ કાપતા હોય છે તો એ પણ માહિતી તમારે અમને આપવાની રહેશે. આ સિવાય તમારી ક્રેડિટ કાર્ડ જે છે, ક્રેડિટ કાર્ડનો જો તમે લિમિટથી વધારે યુઝ કર્યો હોય તો એ ક્રેડિટ કાર્ડની માહિતી પણ, એનું જે બિલ છે એની તમે કઈ જગ્યાએ એનો યુઝ કર્યો છે, કેટલું કર્યું છે, તો એની માહિતી પણ અમને ઇન્કમ ટેક્સમાં આપવાની રહેશે. આ સિવાય તમારી કોઈ અધર ઇન્કમ હોય તો એની માહિતી પણ તમે ઇન્કમ ટેક્સમાં આપી શકો છો. આ સિવાય તમને એવું લાગે કે ઇન્કમ ટેક્સની અંદર આ માહિતી હું આ બતાવી બતાવવા જઈ બતાવી શકું છું તો એના માટે તમે અમને કોલ કરી શકો છો. આ સિવાય બીજી જો તમારે ઇન્કમ ટેક્સ રિલેટેડ કોઈ પણ માહિતી જોતી હોય તો નીચેના આપેલા નંબર ઉપર આજે જ મનન કન્સલ્ટન્સીનો સંપર્ક કરજો. અને આ સિવાય તમારે બીજી કોઈ માહિતી જોતી હોય તો આજે જ અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.